અને પાણીપુરી ખાલી શબ્દ આવે ને પછી મોઢામાં ખાલી પૂરી જ મૂકવાની, પાણી તો હોય જ, આવી જ ગયું હોય. રાસલીલાની પૂર્વમાં આ કથા જીભને જીતવાની. જ્યાં સુધી જીભ ઉપર તમારું નિયંત્રણ નહીં આવે ત્યાં સુધી રાસમાં તમને અધિકાર નહીં મળે. જીભને બે રીતે જીતવી પડશે. એક સ્વાદથી પણ જીતવી પડશે અને એક વાદથી પણ જીતવી પડશે. સ્વાદથી જેટલી આ જીભ આપણને હેરાન નથી કરતી ને એટલી હેરાન વાદથી કરે છે. વાદ ન કરશો કોઈ સાથે. તો વરુણ વિજયની કથા, નંદ બાબાને જ્યારે વરુણના દેવ એ દૂતો પકડીને લઈ ગયા, ભગવાનને ખબર પડી એટલે પરમાત્મા વરુણ લોકમાં પધાર્યા. પરમાત્માએ વરુણ લોક ઉપર વિજય મેળવ્યો. વરુણે ક્ષમા માગી, પિતાજીને ભગવાનને પાછા સોંપી દીધા અને પોતાના પિતાને પાછા લઈ અને ભગવાન આવ્યા છે. આ ષડ રસોને જેણે જીત્યા એણે બધું જ જીત્યું છે. આ સંસારમાં એક પછી એક વસ્તુઓને જીતતી જવી તો તમને તમારા જીવનનો આનંદ રહેશે. બીજું, આ શરીરને, આ જીવનને કોઈકનું ચાવી ભરેલું રમકડું શું કામ બનવા દઈએ? નથી કહેતા ઘણી વખત લોકો આપણને, ફલાણા ભાઈ આવ્યા હતા મને હેરાન બહુ કરી ગયા, ફલાણા ભાઈ આવ્યા હતા એને તો એટલા આપણને ખુશ કરી દીધા ને. એટલે કોઈ ઈચ્છે કે મારે આને દુખી કરવો છે તો એ દુખી કરી જાય, કોઈ એમ ઈચ્છે કે આને મારે સુખી કરવો છે તો સુખી કરી જાય. એટલે શું આપણે ઓલા છોકરાઓના ચાવી ભલે રમકડા છીએ તો જેને મનમાં આવે ત્યારે એ ચાવી ભરે રમીને વૈયા જાય? આ સંસારમાં આપણને કોઈ દુખી ન કરી જાય, આ સંસારમાં આપણને કોઈ સુખી ન કરી જાય. સુખ પણ હું મારી જાતે ઈચ્છી શકું અને દુઃખ પણ હું મારી જાતે જ મેળવી શકું. આવી જેનું જીવન થશે એ ભગવાન સુધી પહોંચશે. આપણને કોઈ શું કામ દુખી કરી જાય? હવે એક વાત હોય, નથી કહેતા ઘણી વખત લોકો એમ કહેતા હોય કે ભાઈ તમે કેમ દુખી થયા? તો કે અમારા પરિવારના લોકોએ આવું કર્યું. એટલે પોતાના હોય તો એનું દુઃખ ન લાગવું જોઈએ, પોતાના જેને માનો છો એનું દુઃખ ન લાગવું જોઈએ. અથવા કોઈ કહીશું કે અમારા પાડોશી, અમારા ઓલા જો ને આવી રીતનું કર્યું, તો પારકા હોય એ આપણને શું દુઃખ કરવાના હતા? દુઃખી તો તમે તમારી જાતે થયા છો, હેરાન તો તમે તમારી જાતે જ થયા છો.
તો સ્વાદ અને વાદને જીતવાની કથા એટલે વરુણ વિજયની કથા. પછી સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કથા સંભળાવે. અલૌકિક રસાનુભૂતિનો નામ એટલે રાસ છે. રસો વૈ સહ. ભગવાન રસરૂપ છે અને એ રસનો અનુભવ એનું નામ છે રાસ. રાસની કથા છે. ભગવાન સુંદર મજાનો શૃંગાર કરી અને શરદ પૂર્ણિમાની રાત્રિએ જંગલમાં જઈ વન્ય સંપત્તિઓનો શૃંગાર કર્યો છે ભગવાને. અને ભગવાન વાંસળી વગાડે. ભગવાનને જંગલના એ પાંદડાઓનો, જંગલના એ પુષ્પોનો હાર બનાવીને ઠાકોરજીને પહેરવો બહુ ગમે. ક્યારેક ક્યારેક તો ભગવાન પોતાના કંઠમાં રહેલા હારને કાઢી અને માથામાં વીંટી અને એની પાઘડી બનાવે, એમાં પછી મોરપીંછ ખોસી દે. દુનિયાના બધા ભગવાન એવા છે કે એને તમારે મંદિરમાં ગમે તેટલી સારી મૂર્તિ પધરાવો, એને સરસ રીતે શૃંગાર કરો ને તો ભગવાન આપણને સરસ દેખાય. એ કૃષ્ણ એવા છે કે એને ગમે તેમ આડાવળો શૃંગાર કરી દો તો સારો જ દેખાય. ગમે તેમ એને શૃંગાર કરી દો. ભગવાન એટલું સુંદર રૂપ લઈને આવ્યા છે. પરમાત્મા વાંસળી વગાડે. ભગવાનની વાંસળીને સાંભળી અને અડધી રાત્રે એ ગોપીઓ ભગવાન તરફ આકર્ષાય છે. ભગવાન પી તારાત્રિ શરદોત્ફુલ્લમલ્લિકા વિક્ષરંતુમ મનશ્ચક્રે યોગ માયામુપાશ્રિતઃ.
વિક્ષર
યોગ માયામ ઉપાશ્રિત. ભગવાને યોગ માયાને સાથે લઈ અને શરદ પૂર્ણિમાની રાત્રિએ જંગલમાં વાંસળી વગાડીને બધી જ સ્ત્રીઓ, જેને જેને વાંસળી સંભળાણી એ બધી જ ગોપીઓ રાત્રિના સમયે, ઘણી ગોપીઓ એમનેમ દોડવા લાગી છે, ઘણી ગોપીઓ પોતાના શૃંગાર કરીને દોડે છે. આ રાસ સામાન્ય નહીં, મહારાસ છે. કોઈ પુરુષ અને કોઈ સ્ત્રીની વચ્ચે રમાયેલો રાસ નહીં, આ તો જીવ અને શિવની એકતાનો મિલનનો રાસ છે. આ પ્રાકૃત પુરુષે રચેલો નહીં, પૂર્ણ પુરુષોત્તમે રચેલો મહારાસ છે. દીકરાના લગ્નમાં કે દીકરીઓના લગ્નમાં રમો છો એની નોંધ ખાલી તમારા લગ્ન પૂરતી જ રહી છે કે ભાઈ ફલાણા ભાઈ લગ્ન કર્યા પણ એ બહુ નાચ્યા હો. કદાચ ક્યારેક ક્યારેક કોઈ સમાજના લોકો નોંધ લે નહીં, પણ આ મહારાસ એવો છે કે આની નોંધ સ્વયં પરમાત્મા ઠાકોરજી પોતે રાખે છે કે મારા રાસમાં રમ્યું કોણ. અને એણે નિયમ રાખ્યો છે કે જે મારા મહારાસમાં એક ફેરો મારે એને 84 લાખના ફેરામાં જવા ન દઉં ક્યારેય પછી. ભગવાને આટલો નિર્ણય કર્યો છે, એક વખત મારા મહારાસમાં કોઈ આવે તો 84ના એ ફેરામાંથી એને છોડાવવાની જવાબદારી ભગવાનની છે. અને બીજી અગત્યની વાત કરી દઉં વાલા ભક્તજનો, જ્યારે અહીંયા ભગવાનની સામે સૌ લોકો નાચતા હોય અને જેટલા લોકો બેઠા હોય ને એને બધાને મારી એક ખાસ પ્રાર્થના છે કે ભગવાનની સામે નાચી લેજો, કારણ કે ઠાકોરજીએ કીધું છે કે મારી સામે નાચે એને બે હાથવાળાની સામે નાચવું પડે એવો સમય નહીં આવવા દો જિંદગીમાં કોઈ દિવસ. પ્રભુની સામે નાચી લેજો, ઈશ્વરની સામે નાચી લેજો. ભગવાને વાંસળી વગાડી બધી ગોપીઓ આવે છે. આ ગોપીઓ એટલે ગયા અવતારમાં, એટલે કે રામા અવતારમાં બધા ઋષિઓ હતા અને એ જ ઋષિ મુનિઓ ભગવાનના કહેવાથી કૃષ્ણ અવતારમાં બધી ગોપીઓ બનીને આવ્યા અને પરમાત્મા સાથે લીલા કરે છે, ઈશ્વરની સાથે લીલા કરે છે. જ્યારે પ્રભુ પાસે લીલા કરે, બધી ગોપીઓ ભગવાન પાસે રાત્રે આવે છે અને પરમાત્મા સ્વાગત કરે છે. સ્વાગતમ વો મહાભાગા પ્રિયમ કિમ કરવાણિવ વ્રજસ્યાનામયમ કચ્ચી બ્રૂતાગમન કારણમ.
સ્વાગત કરું છું હે મહાભાગ્યશાળીઓ. અહીંયા સ્વયં ભગવાન એમ કહે છે, સ્વાગતમ વો મહાભાગા. ભગવાન મહાભાગ કહે છે કે તમે ભાગ્યશાળી છો, આવો, હું તમારું સ્વાગત કરું છું, તમારું સુપ્રિય કરું. આટલું કીધા પછી ભગવાને કીધું કે તમે અડધી રાતે આવ્યું શું કામ અહીંયા? વ્રજસ્યાનામયમ કચ્ચિદ વ્રતાગમન કારણમ, શું કામ આવ્યું અહીંયા? ગોપીઓ કહે છે, પ્રભુ તમે આમંત્રણ આપ્યું ને અમે આવ્યા છીએ, તમે બોલાવ્યા અને અમે પછી આવ્યા છીએ, અને હવે તમે આ પૂછો છો શું કામ આવ્યા છો? તમે તો અમને જીવતા માર્યા છે. ગોપીઓને એટલું બધું દુઃખ લાગી ગયું ને કે ઊંડો શ્વાસ ભરવા લાગી બધી. બહાર નીકળતો શ્વાસ ગરમ આવી રહ્યો છે, આંખમાં આંસુ આવી ગયા છે, પગના અંગૂઠાથી જમીનને કોતરે છે કે જો આ જમીન જગ્યા આપી દે તો સમાઈ જવું છે. કૃષ્ણના આવા શબ્દો સાંભળવા કરતા તો ગોપીઓ બહુ દુખી થઈ. પછી ભગવાન સમજી ગયા કે ગોપીઓને દુઃખ લાગી ગયું. પરમાત્માએ સમજાવ્યું કે તમારે અત્યારે ન આવવું જોઈએ. આ સમય સ્ત્રીઓ તમારો રાતનો સમય તમારે ઘરમાં રહેવાનો છે, આવા સમય તમારે બહાર ના આવવું જોઈએ. ભગવાન ભાગવતજીમાં ઠાકોરજી પોતે એમ કહે છે કે સાંજની સંધ્યા થયા પછી કોઈ પણ સ્ત્રીઓએ ક્યારે બહાર નીકળવું નહીં. અને જો બહાર નીકળવું જ પડે એમ હોય, ફરજિયાત જવું પડે એમ છે, તો જો લગ્ન થયા હોય તો પતિ અથવા તો પતિના ઘરના કોઈ પણ વ્યક્તિને સાથે લઈને જવું. લગ્ન ન થયા હોય તો બાપુજી અથવા તો ભાઈને, પરિવારના કોઈ સભ્યને સાથે લઈને જવું. પણ એકલા સ્ત્રીઓએ સાંજની સંધ્યા પછી ક્યારેય પણ બજારમાં ફરવા જવું નહીં ક્યારે. આવું ભગવાને કહ્યું છે. તમારે અહીંયા ન આવવું જોઈએ આ સમયે. આ સમય તમારો ઘરમાં રહેવાનો છે. સાંજની સંધ્યા પછી સ્ત્રીઓ બહાર ન નીકળે અને સવારના સૂર્ય ઉદય પછી પુરુષો ઘરમાં ન રહે, તો સમાજની અંદર તમારે ક્રાંતિ લાવી શકો તમે. આ તો ભગવાને આટલા વર્ષો પહેલા સંદેશો આપ્યો કે સ્ત્રીઓએ રાત્રે ન નીકળવું જોઈએ. આપણે અત્યારે શું કરીએ છીએ? ફ્રીડમના નામે દીકરી રાત્રે 2 વાગે ઘરે આવે તો કાંઈ પૂછતા નથી, પછી કાળા મોઢા થાય છે, પછી નીચા મોઢા કરવા પડે છે. ભગવાને કહ્યું છે સંધ્યા પછી સ્ત્રી બહાર ન નીકળવી જોઈએ. તમારે તમારા ઘરમાં રહેવું જોઈએ. તમારો પતિ ગમે તેવો હોય, તમારો પતિ ક્રોધી હોય, જડ હોય, રોગી હોય, નિર્ધન હોય, ગમે તેવો હોય, તમારે એને છોડીને અહીંયા આવવું ન જોઈએ. ભગવાન કહે.